પાળિયાદમાં અમાસના લોકમેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. પાળિયાદમાં અમાસના લોકમેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદ ખાતે અમાસનું ખૂબ મહાત્મા છે. વિહળધામ એ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની દેહાણ પરંપરાની જગ્યા છે કે જ્યાં ધર્મના ધજાગરા ભજન, ભોજન અને ભક્તિરૂપી ઊભા છે. અહીં રોટલાને ઓટલો ચોવીસ કલાક મળી રહે છે. પૂજ્ય શ્રી વિસામણ બાપુએ વર્ષો પહેલા ઘી, ગોળ અને ચોખાનો પ્રસાદ સદાવ્રત શરૂ કરેલ, તે અવિરત સેવા ગંગા આજે પણ શરૂ છે અને હજારો શ્રદ્ધાળુ ભાવિકો, યાત્રિકો અને દીન દુખિયા અહીં પ્રસાદનો રોજ લાભ લે છે. પૂજ્ય શ્રી ઉનડ બાપુએ ભાવિકોને ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર વિહળનાથના અમાસના દિવસે ધજા ચડાવવાની પરંપરા છે. જે કોઈ સેવકની ધજા અને રસોઈ લખાવેલ હોય એમને દર અમાસે વારા પ્રમાણે લખાવેલ રસોઈ અને ધજાની સેવાનો લાભ લેવા મળે છે. પાળિયાદના શ્રદ્ધાળુ ભાવિકો અમાસ ભરવા અને દર્શન કરવા ખૂબ મોટી સંખ્યામાં દૂર દૂરથી આવે છે. આ સંખ્યા આજની તારીખે વધતી વધતી એક લાખથી ઉપર પહોંચી ગઈ છે. અમાસના દિવસે પાળિયાદમાં લોકમેળા જેવો માહોલ હોય છે. લોકો આવે છે, પ્રભુ શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર વિહળનાથની સમાધિ સ્થાન દેવળે માથું નમાવી માનતા કે પ્રાર્થના કરે છે અને આશીર્વાદ મેળવે છે. પાળિયાદના ઠાકરને રોકડિયા ઠાકર કહેવામાં આવે છે, જે ભક્તોમાં મનની ઈચ્છા તરત પૂરી કરે છે. હાલના મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા ઉનડ બાપુના ચરણ સ્પર્શ કરી, બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપાના દર્શન કરી અને જગ્યાના સંચાલક ને અખિલ ભારતીય સંત સમિતિના કાયમી સદસ્ય પૂજ્ય શ્રી ભૈલુ બાપાના દર્શન કરી, વિસામણ બાપુના જન્મસ્થળ ઓરડાના દર્શન અને પરચા પૂરતો પાણીના અવેડાનું ચરણામૃત લઈ અને ગૌ સેવા માટે બનાવેલ શ્રી બણકલ ગૌશાળા કે જ્યાં સાતસો પચાસથી વધુ ગાયો રાખેલ છે એની મુલાકાત લે છે. ગૌ માતાને સ્પર્શ અને વહાલ કરી ગૌરજ પાતે ચડાવે છે. અશ્વશાળાની મુલાકાત લે છે. ત્યારબાદ ભોજન પ્રસાદ આરોગ્ય છે અને ખૂબ ધન્યતા અને દિવ્યતાના ભાવ અનુભવ સાથે પોતાના ગામ તરફ પ્રસ્થાન કરે છે. પગપાળા દર્શન પણ ખૂબ લોકો આવે છે, જે અમાસની આગળના દિવસે રાત્રિના સમય આવી જાય અને ઉતારો કરે છે. આજરોજ તારીખ ચાર આઠ બે હજાર ચોવીસને અમાવાસના નિમિષે નિમિત્તને રસોઈ પ્રસાદ અને ધ્વજારોહણનો લાભ વિહળ પરિવાર સેવકદાતા શ્રી ભગવાનભાઈ સવજીભાઈ વસ્તપરા, અમરકૃપા માર્બલ બાબરા, અમરદીપ માર્બલ સુરત, સ્વ જયરામભાઈ નારણભાઈ રામાણી પરિવાર મુફાડદંગ હાલ રાજકોટ, જ્યોતિબેન જયેશભાઈ લખમાણી મુ વિરમગામ હાલ ગાંધીનગર. Bureau report Kanubhai Khachar.